રાધનપુર વારાહી રોડ પર ભિલોટ ત્રણ રસ્તા પાસે અકસ્માતમાં બે વ્યક્તિ ઘાયલ થયા. બાઇક અને જેસીબી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વારાહી રોડ પર ભિલોટ ત્રણ રસ્તા ઉપર બાઇક અને જેસીબી વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકો ઘાયલ થયા અને ઘાયલ થતા તેમને સારવાર માટે પ્રાઇવેટ વાહન મારફતે રાધનપુર ખાતે આવેલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. હોસ્પિટલના ડોક્ટર દ્વારા વધુ સારવારની બંનેને જરૂર હોય ત્યારે તેમને એમ્બ્યુલન્સ મારફતે રાધનપુરથી ધારપુર રવાના કરવામાં આવ્યા. બંને યુવાનો રાધનપુર ખાતે હીરા ઘસવાનું કામ કરતા હોય ત્યારે રાધનપુર ખાતે હીરા ઘસવા માટે આવી રહ્યા હોય ત્યારે આ ઘટના બની હતી. Story report by Prahlad Thakor, Radhanpur, Patan.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.